રાજકોટમાં મહાત્મા ગાંધી મ્યુઝિયમમાં ઘાટ કરતા ઘડામણ મોંઘું પડ્યું હોય તેવો ઘાટ સર્જાયો છે. મહાત્મા ગાંધી મ્યુઝિયમ બે હજાર અઢારમાં ખુલ્લું મુકાયું હતું. ખુલ્લું મુકાયાના સાત વર્ષમાં આશરે નેવું લાખ જેટલી આવક થઈ છે, જેની સામે મેન્ટેનન્સ ખર્ચ અદદ બાર કરોડ રૂપિયા જેટલો થયો છે. ગાંધીજીએ જે સ્કૂલમાં અભ્યાસ કર્યો છે તે સ્કૂલને આરએમસીએ રાજ્ય સરકારના સહયોગથી છવ્વીસ કરોડથી વધુના ખર્ચે બનાવી છે, જેમાં ગાંધીજીના વિદ્યાર્થી કાળ અને જીવન ચરિત્ર વિશે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને બનાવવામાં આવ્યું. દર મહિને અગિયાર લાખનો મેન્ટેનન્સ ખર્ચ, જેની સામે મુલાકાતીઓની સંખ્યા ખૂબ ઓછી છે. મ્યુઝિયમના નિર્માણ વખતે દાવો કરવામાં આવ્યો હતો કે વિદેશી મુલાકાતીઓ મોટી સંખ્યામાં મુલાકાત લેશે, પરંતુ મનપા વિદેશી મુલાકાતીઓને આકર્ષવામાં નિષ્ફળ ગયું. સાત વર્ષમાં માત્ર નવ હજાર ત્રણસો વિદેશીઓએ મુલાકાત લીધી છે છે ખૂબ ઓછા લોકો મુલાકાત લેતા ધારાસભ્ય દર્શિતા શાહે ચિંતા વ્યક્ત કરી છે.
સાથે હું સો ટકા સહમત છું ને મને પણ એ વાતનું દુઃખ છે કે ખૂબ ઓછા લોકોએ આ મ્યુઝિયમનો લાભ લીધો છે, ખૂબ ઓછા મુલાકાતીઓ આ મ્યુઝિયમ જોવા આવી રહ્યા છે. આવકની આપે જે વાત કરી તો હું એવું માનું છું કે દરેક નવી જે હેરિટેજ પ્રોપર્ટી હોય છે એ હેરિટેજ પ્રોપર્ટી એ સંસ્કૃતિ, એ વારસા સાથે જોડાયેલી હોય છે અને એમાં કદાચ આપણે ક્યારેય આવકનો વિચાર ન કરવો જોઈએ, પરંતુ એની યોગ્ય રીતે જાળવણી થઈ શકે, એનું યોગ્ય રીતે એનું પ્રેઝન્ટેશન થઈ શકે, યોગ્ય રીતે માહિતી આપી શકાય એ ખૂબ જરૂરી છે.
ભારતના રાષ્ટ્રપિતા એટલે મહાત્મા ગાંધી. મહાત્મા ગાંધી જે નિશાળમાં ભણ્યા તે નિશાળ એટલે જે મહાત્મા ગાંધી નિશાળ છે તેના દ્રશ્યો આપને બતાવવા માંગીશ. જે મહાત્મા ગાંધી જે નિશાળમાં ભણ્યા ઓગણી અઢારસો એસી થી અઢારસો સત્યાસી દરમિયાન તેમણે અહીં અભ્યાસ કર્યા હતા અને મેટ્રિક પણ મેટ્રિક પણ અહીંથી તે પાસ કર્યું હતું. ત્યારે આ નિશાળમાં ત્યારબાદ પણ નિશાળ ચાલુ રહી હતી અને આ નિશાળનું ઘણું મહત્વ છે. ત્યારે આ નિશાળમાં મહાત્મા ગાંધીજીની જે યાદો જોડાયેલી છે તેને લઈ સરકાર દ્વારા, વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આ મ્યુઝિયમ બનાવવામાં આવ્યું હતું. લગભગ આ મ્યુઝિયમ છે તે કરોડોના ખર્ચે, છવ્વીસ કરોડના ખર્ચે આ મ્યુઝિયમ તૈયાર કરવામાં આવ્યું હતું. અને સાથે સાથે વાત કરીએ વર્ષ છે તેનો, વાત કરીએ તેનો ખર્ચો છે તે સાત વર્ષ થયા. બે હજાર અઢારમાં જે મ્યુઝિયમ ખુલ્લું મૂકવામાં આવ્યું અને લોકો મહાત્મા ગાંધી વિશે જાણી શકે તેના માટેના મ્યુઝિયમ બનાવવામાં આવ્યું હતું. અને બે અત્યાર સુધી વર્ષમાં તેનો એસી જેનો ખર્ચો છે બાર કરોડ રૂપિયા થયો છે. અને સાથે સાથે આવકની વાત કરીએ તો ફક્ત એક્યાસી લાખ જેટલી આવક થઈ છે. આમ આવકની સામે ખર્ચ ઘણો વધુ થયો છે. સાથે સાથે જે જે વાતો તંત્ર દ્વારા કરવામાં આવી હતી, વધુમાં વધુ લોકો મહાત્મા ગાંધી વિશે જાણે તેના માટે પૂરતા પ્રયાસો કરવામાં આવે છે, તેમાં ક્યાંક ને ક્યાંક તંત્ર નિષ્ફળ રહ્યું છે અને જે ખર્ચ થાય છે તેની સામે આવક ઘણી ઓછી થાય છે અને લાખો રૂપિયાનો, કરોડો રૂપિયાનો ખર્ચ થાય છે તેની સામે આવક ઓછી થતા ક્યાંક ને ક્યાંક તંત્રની આમાં નિષ્ફળ ગયું હોય તેવી લાગી રહ્યું છે. અને બીજી તરફ મ્યુઝિયમમાં વધુમાં વધુ બહારના લોકો આવે અને ગાંધીજી વિશે જાણે તેવો પણ પ્રયાસ કરવાની જે વાતો કરવામાં આવી હતી તે ક્યાંક ને ક્યાંક પોકળ સાબિત થતું હોય તેવું લાગી રહ્યું છે. કેમેરામેન રવિ ચાવડા સાથે રવિ મોટવાણી, ટીવી થર્ટીન, Rajkot.